બ્રહ્મપુત્રા નદી પર વિશ્વનો સૌથી મોટો બંધ બાંધવામાં આવશે. તો આ બંધ બાંધવાથી ભારતને શું નુકસાન થશે એના વિશે માહિતી મેળવીએ. જ્યારે બ્રહ્મપુત્રા નદી ઉપર વિશ્વનો સૌથી મોટો ડેમ બનાવવામાં આવશે ત્યારે પાણીનો સંગ્રહ કરવામાં આવશે અને જ્યારે ભારત અને ચીનનું યુદ્ધ થાય એ સમયે પાણીનો હથિયારની જેમ પણ ઉપયોગ કરી શકાય છે. અને એકસાથે જો ચીન એ પાણી છોડશે તો ભારતમાં પૂરની પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. તથા ભારત અને બાંગ્લાદેશમાં કેટલાક લોકોનું સંપૂર્ણ જીવન આ નદી પર આધારિત છે, તો તેની સિંચાઈ પદ્ધતિ પણ ખોરવાઈ શકે. આ શી જિનપિંગ તમે જોઈ શકો, ચીનના રાષ્ટ્રપતિ. હજી આંખો બરોબર ખુલતી નથી પણ વિશ્વના સૌથી મોટા કામ કરવા લોકો લાગેલા છે. એવડો મોટો ડેમ બનાવો તો થોડી આંખો ખોલી અને કામ કરજો. જો આંખો બંધ રહેશે અને ભવિષ્યમાં ડેમને કોઈ નુકસાન થશે તો એ આગળ ભારતને લેવાના દેવા પડી જશે, બરોબર? તો પહેલાં આંખો ખોલવાનો પ્રયત્ન કરો, આંખ ખોલી અને પછી તમે ડેમ બનાવી શકો. નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે આ વિડીયોમાં માહિતી મેળવશું ભારતનો પાડોશી દેશ ચીન વિશે. મિત્રો, ચીન એ કુદરતને ચેલેન્જ આપી અને બ્રહ્મપુત્રા નદી ઉપર વિશ્વનો સૌથી મોટો ડેમ બનાવવા જઈ રહ્યું છે. તો આજે આપણે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. મિત્રો, અત્યારે વિશ્વનો સૌથી મોટો ડેમ પણ ચીનની પાસે છે, જેનું નામ છે થ્રી ગોર્જિયસ ડેમ. જો ડેમ વિશે માહિતી તમારી જોડે ન હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, જોઈ લેજો. અત્યારે વિશ્વનો સૌથી મોટો ડેમ થ્રી ગોર્જિયસ ડેમ. મિત્રો, તાજેતરમાં ચીન દ્વારા એલાન કરવામાં આવ્યું કે બ્રહ્મપુત્રા નદી ઉપર એનાથી પણ 3 ગણો મોટો ડેમ બનાવવામાં આવશે અને વીજળી ઉત્પન્ન કરવામાં આવશે. તો એ ડેમ બનાવવાથી ભારતને કયા કયા નુકસાન થશે, સાથે બાંગ્લાદેશને પણ કેટલીક નુકસાન થશે, તો એના વિશે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવશું. અહીં આગળ તમે જોઈ શકો, શુક્રવારે 27 ડિસેમ્બર 2024ના રોજ ચીની સરકાર દ્વારા એલાન કરવામાં આવ્યું અને એના પછી મીડિયામાં આ સમાચાર ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે આ જે ડેમ છે એ અરુણાચલ પ્રદેશની સરહદ ઉપર બનાવવામાં આવશે, સરહદથી માત્ર 30 કિમી દૂર. એટલે ભવિષ્યમાં જો આની અંદર પાણીનો સંગ્રહ વધારે પ્રમાણમાં કરવામાં આવશે તો ચીન આનો ઉપયોગ હથિયાર તરીકે પણ કરી શકે છે. તો આજના આ વિડીયોમાં આપણે સંપૂર્ણ આના વિશે માહિતી મેળવશું. ચીનનું બ્રહ્મપુત્ર પર સૌથી મોટો બંધ બાંધવાનું એલાન. ચીને એલાન કર્યું છે કે ટિબેટની સૌથી લાંબી નદી યારલુંગ સાંગપો, મિત્રો આ યારલુંગ સાંગપોનો મતલબ થશે બ્રહ્મપુત્ર નદી, જે ભારતની અંદર બ્રહ્મપુત્ર તરીકે ઓળખાય છે, ટિબેટની અંદર અને ચીનની અંદર યારલુંગ સાંગપો તરીકે ઓળખાય છે. નદી પર મહાશક્તિશાળી ડેમ બાંધવા જઈ રહી છે. 137 અબજ ડોલરના ખર્ચે આ ડેમ બનશે, જેને રૂપિયામાં કન્વર્ટ કરીએ તો 12 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ થશે. વાર્ષિક 300 અબજ કિલોવોટ અવર વીજળી ઉત્પન્ન કરશે, જે 300 મિલિયનથી વધુ લોકોની વાર્ષિક જરૂરિયાતોને પહોંચી વળવા પૂરતી છે.
પૃથ્વીની ગતિને પ્રભાવિત કરનારા થ્રી ગોર્જસ ડેમથી 3 ગણી વીજળી વધુ ઉત્પન્ન કરશે. હવે આથી થ્રી ગોર્જસ ડેમ એવડો મોટો વિશાળ ડેમ બનાવવામાં આવેલો છે કે એના દ્વારા જે પાણીનો સંગ્રહ કર્યો એ પાણી ગુરુત્વાકર્ષણ બળના કારણે પૃથ્વી જે પોતાની ધરી ઉપર ફરે છે એ ફરવાની સ્પીડમાં પણ 0.06 સેકન્ડનો તફાવત થયો. ફરવાની જે સ્પીડ હતી એમાં ઘટાડો થયો, એટલે દિવસનો જે સમય હોય એ સમયમાં વધારો થયો. હવે ચીન એના કરતાં પણ 3 ગણો મોટો ડેમ બનાવવા જઈ રહ્યું છે, એ પણ ભારતની બોર્ડરની નજીક. હાલ વીજળી પેદા કરવાની બાબતમાં વિશ્વનો સૌથી મોટો ડેમ ગણાતો ચીનનો થ્રી ગોર્જસ ડેમ વાર્ષિક 88.2 અબજ કિલોવોટ અવર વીજળી ઉત્પન્ન કરે છે. જ્યારે આ જે નવો ડેમ બનશે એ 300 અબજ કિલોવોટ અવર વીજળી ઉત્પન્ન કરશે. અહીં આગળ સૌથી મોટા ડેમ કરતાં પણ 3થી 4 ગણું, એ તમે સમજી શકો. ચીની મીડિયાનું કહેવું છે કે ચીન માટે આ એન્જિનિયરિંગનો બહુ મોટો પડકાર હશે. અંદાજિત 2900 કિમી લાંબી બ્રહ્મપુત્રા નદી ભારતમાં આવતા પહેલાં ટિબેટના ઉચ્ચ પ્રદેશમાં થઈને વહે છે. એટલે આ બ્રહ્મપુત્રા નદીની લંબાઈ 2900 કિલોમીટર છે. તે ચીન, નેપાળ, ભારત અને બાંગ્લાદેશમાં વહે છે. ચીન તેને યારલુંગ સાંગપો નદી કહે છે. તે ભારતમાં બ્રહ્મપુત્ર નદી તરીકે ઓળખાય છે. ડેમ ટિબેટમાં બ્રહ્મપુત્ર નદી પર ભારતીય સરહદની નજીક બનશે. એટલે જ્યાં આગળ નદી યુટર્ન લે છે ભારતમાં આવવા માટે, ત્યાં ભારતની સરહદની નજીક આ ડેમ બનાવવામાં આવશે. અહીં આગળ હવે આપણે નકશામાં સમજીએ તો નીચે તમે જોઈ શકો આ નદી બ્રહ્મપુત્રા નદી, જે ટિબેટમાંથી આ બાજુ જઈ અને નીચે ભારતમાં પ્રવેશ કરશે. ભારતમાં અરુણાચલ પ્રદેશમાં પ્રવેશ કરી અસમમાં થઈ અને તે બાંગ્લાદેશમાં જશે અને ત્યાં આગળ સમુદ્રને મળશે. તો જ્યાં આગળ એ ભારતની અંદર પ્રવેશ કરશે ને ત્યાં આગળ અહીં આગળ યુટર્ન મારે છે. તો જે યુટર્ન છે, યુટર્ન ઉપર ચીન ડેમ બનાવશે, જેનાથી ભવિષ્યમાં ભારત અને બાંગ્લાદેશને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે એવું છે. ઉપર પણ તમે જોઈ શકો આ નદી અહીં આગળ ડેમ બનાવી શકે, બાજુમાં દર્શાવેલું છે. બ્રહ્મપુત્ર નદી પર ડેમ બનાવવા માટે ચીને નામચા બારવા પહાડની અંદર 30 કિમી લાંબી સુરંગ બનાવવી પડશે, જેથી તે મહાશક્તિશાળી બ્રહ્મપુત્ર નદીનું અડધું પાણી ડાયવર્ટ કરી શકે. બ્રહ્મપુત્ર નદી ભારત તથા બાંગ્લાદેશમાં પાણીનો એક મુખ્ય સ્ત્રોત છે. બાંગ્લાદેશમાં આ નદી સુરમા નામે ઓળખાય છે. એટલે હવે અત્યારના સમયમાં તેઓ બંધ બનાવી અને ભારત અને બાંગ્લાદેશમાં જે પાણી આવે છે એ પાણી પર ચીન કાપ મૂકશે. હવે પાણી સંગ્રહ કરી અને ભવિષ્યમાં જ્યારે ભારત અને ચીનના જે વ્યવહાર હોય ખરાબ થશે, યુદ્ધની પરિસ્થિતિ હોય, તે સમયે અચાનક પાણી છોડી અને ભારતમાં એ પૂરની પરિસ્થિતિ સર્જી શકે છે. ભારત અને બાંગ્લાદેશને થતું નુકસાન.
ચીનનો આ ડેમ ભારત માટે મોટો ખતરો બની શકે છે. ભારત માટે ડેમ સુરક્ષાની દ્રષ્ટિએ જ નહીં પરંતુ પર્યાવરણ અને આજીવિકાની દ્રષ્ટિએ પણ જોખમી છે. બ્રહ્મપુત્ર નદીના પાણી પર ભારત અને બાંગ્લાદેશના કરોડો લોકોનું જીવન નિર્ભર છે. એટલે અત્યારે સિંચાઈના સ્ત્રોત જોવા જઈએ તો પૂર્વ ભારતમાં સિંચાઈના સ્ત્રોત માટે તથા બાંગ્લાદેશમાં આ જે બ્રહ્મપુત્રા નદી છે ખૂબ મહત્ત્વની છે. હવે ચીન ડેમ બનાવી અને નદીના પાણી પર કાપ મૂકશે, જેથી સિંચાઈમાં આગળ મોટો તફાવત જોવા મળશે. નિષ્ણાતો માને છે કે ચીન આ દૈત્યાકાર ડેમનો હથિયારની જેમ પણ ઉપયોગ કરીને ભારતના ઉત્તર પૂર્વના રાજ્યોમાં ગમે ત્યારે પૂર લાવી શકે છે. ચીન પાણી રોકી તો બંને દેશમાં અચાનક દુકાળ પડી શકે છે અને જો ચીન અચાનક પાણી છોડે તો પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ભારત અને ચીને સરહદ પારની નદીઓ સંબંધિત વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવા 2006માં એક્સપર્ટ લેવલ મિકેનિઝમની સ્થાપના કરી હતી, જેની અંતર્ગત સરહદ પારની નદીઓમાં શું થઈ રહ્યું છે એના વિશે માહિતી એકબીજા જોડે શેર કરવી, જેને શું કહેવાય? 2006માં એક્સપર્ટ લેવલ મિકેનિઝમની સ્થાપના કરી હતી. બ્રહ્મપુત્રા નદીની અંદર પાણીનું લેવલ કેવું છે તે ચીન અને બીજી નદી આવશે સતલજ, તેની અંદર પાણીનું લેવલ કેવું છે એના ડેટા ચીની સરકાર અને ભારત સરકાર વચ્ચે આપ લે થશે, જેનાથી કોઈ મોટી દુર્ઘટના હોય તો દુર્ઘટના ટાળી શકાય. ભારત પર બ્રહ્મપુત્ર નદી પર ડેમ બાંધી રહ્યું છે. ભારતનો ડેમ પ્રોજેક્ટ અરુણાચલ પ્રદેશમાં છે. હવે આગળ આપણે સમજીએ આગળ, જો ચીની સરકાર એ આગળ ડેમ બનાવશે અને ડેમમાં ઘણું બધું પાણી સ્ટોર કરશે, જ્યારે યુદ્ધનો સમય હોય અને પાણી એકસાથે વધુ પ્રમાણમાં છોડવામાં આવશે તો ભારતના જે પૂર્વ તરફના રાજ્યો હશે ત્યાં પૂરની પરિસ્થિતિ સર્જાશે. હવે એનાથી બચવું હોય તો ભારત કયા પગલાં લઈ શકે એના વિશે આપણે માહિતી મેળવીએ. મિત્રો, અહીં આગળ ચીન ડેમ બનાવશે, જે પાણી જો એકસાથે છોડશે ને તો પૂરની પરિસ્થિતિ સર્જાશે. પણ ભારત શું કરશે? અહીં આગળ અરુણાચલ પ્રદેશમાં પોતાનો એક ડેમ તૈયાર કરશે. જો ચીન દ્વારા વધારે પ્રેશર સાથે વધારે પાણી છોડવામાં આવશે તો અહીં આગળ ભારતે, એટલે કે આપણે અરુણાચલ પ્રદેશની અંદર જો કોઈ ડેમ બનાવેલો હોય તો એ પાણીને આગળ વધતું રોકી શકાય. એટલે ભારત સરકાર આની વિરુદ્ધ અરુણાચલ પ્રદેશમાં ડેમ બનાવી રહ્યું છે, જેનો કુલ ખર્ચો 50,000 કરોડ રૂપિયા છે. જ્યારે ચીન અહીં આગળ જે ડેમ બનાવી રહ્યો છે એનો કુલ ખર્ચો 137 બિલિયન અમેરિકી ડોલર એટલે કે 12 લાખ કરોડ રૂપિયા છે.
અહીં આગળ તમે બ્રહ્મપુત્રા નદી જોઈ શકો, તિબેટમાં થઈ, એના પછી અરુણાચલ પ્રદેશમાંથી અસમમાં થઈ અને Bangladesh, અને Bangladeshમાં પછી તે બે ઓફ બંગાળ એટલે બંગાળની ખાડીમાં મળી જાય છે. બાજુમાં તમે જોઈ શકો નરેન્દ્ર મોદી સાહેબ અને બાજુમાં ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ. હવે આ આંખો થોડી થોડી બંધ છે, તો આપણે અમને જણાવીએ કે આંખો ખોલી અને કામ કરવાનું રાખે. આંખો ખોલીને કામ જર કરજો. આંખો બંધ હશે ને કામમાં લોચા વાગશે, ડેમને આગુ પાછું થશે તો ભારતમાં પૂર આવશે. તો જે આંખો પહેલાં ખોલો અને પછી આ કામ કરો. તો આ હતી વિશ્વનો સૌથી મોટો બંધ બનાવવાની જે યોજના ચીનની છે એના વિશે સંપૂર્ણ માહિતી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.